નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata blog. મિત્રો, જિંદગી છે ને હંમેશા હસીને વિતાવો, એનું કારણ છે કે કોઈ નથી જાણતું કે આ કેટલી બાકી છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એકદમ હોટ ફેવરિટ છે. એનું કારણ છે કે આજે આપણે કરવાના છીએ રાજકોટનું ફેમસ ભૂસા ચવાણું. ભૂસા ચવાણું એટલે તમે કહેશો પરાગભાઈ આ શું? તો કે ભાઈ આની માથે એક ડુંગળી આવી જાય, ટમેટું આવી જાય, લીંબુ આવી જાય, એટલે ખતરનાક વાત પૂરી. અને આને ગમે ત્યાં ગમે તેટલા દિવસો માટે લઈ જાઓ ને, કાયમ માટે એવું ને એવું રહેશે. અને આ એમનેમ પણ એટલું ચટપટું લાગે છે. તો ચાલો જલ્દી પૂછીએ આ મારા હોમ મિનિસ્ટરને કે આ કેવી રીતે બનશે આજનું આ ભૂસા ચવાણું. અંબા અંબા પારું.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભૂસા ચવાણાની તૈયારી થઈ ગઈ?
બસ જો તૈયારીમાં સૌથી પહેલાં છે ને આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. પછી વચ્ચે ટાઈમ નહીં મળે આપણે, એટલા માટે પહેલાં મસાલો આપણે તૈયાર કરી લઈશું. એના માટે જો 2 ચમચી ધાણા, 2 ચમચી વરિયાળી ને 1 ચમચી આખા મરી છે. એને આપણે થોડાક રોસ્ટ કરી ને એનો અધકચરો ભૂકો કરવાનો છે.
ઓકે.
એટલા માટે ભેજવાળું વાતાવરણ હોય ને એટલા માટે આ સરસ થઈ જાય ભૂકો, એટલા માટે. હવે સરસ બધું શેકાઈ ગયું છે, સુગંધ આવવા માંડી છે. હવે આપણે ગેસ ઠારી નાખશું. હવે આને આપણે અધકચરો ભૂકો કરી નાખશું. ચાલો આપણે આ ખાયણીમાં લઈ લીધું છે હવે, ને એને આપણે અધકચરું ખાંડી લેશું. જો આપણો અધકચરો ભૂકો તૈયાર થઈ ગયો છે. આ રીતે રોસ્ટ કરીને કરીએ ને એટલે તરત ખંડાઈ જાય.
ઓકે.
તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, આવું એકદમ જ થવા દેવાનું છે.
ઓકે.
આ 250 ગ્રામ છે ને ચોખાના પૌવા લીધા છે, તરવાના આવે છે એ. 100 ગ્રામ મકાઈના પૌવા ને 250 ગ્રામ સિંગદાણા. પહેલાં આ બધું આપણે ફ્રાય કરી લેવાનું છે.
ઓકે.
સમયને એટલા જ પૌવા એડ કરવા એટલે સરસ ફૂલે. આવી રીતના ફાસ્ટ તેલે આ તરીએ ને તો જ સરસ આપણા થાય પૌવા, ફૂલે ને સોફ્ટ થાય. તેલ ધીમું હોય તો ન થાય, ચવળ થઈ જાય. ને સૌથી પહેલાં આ વ્હાઈટ પૌવા જ તરવાના. પછી આ સિંગદાણાને એવું પહેલાં તરીએ ને તો આપણું તેલ ડોરું થઈ જાય, પછી આનો કલર ચેન્જ થઈ જાય પૌવાનો. આપણે આ વ્હાઈટ પૌવા તરાઈ ગયા છે, એમાં આપણે છે નમક સ્વાદ અનુસાર. અત્યારે આપણે આ પૌવાના ભાગનો જ એડ કરશું. આ છે હળદર પાવડર. સ્પાઇસી કરવું છે આપણે એટલા માટે 1 ચમચી મરચું અત્યારે એડ કરી દઈશું. આ રીતે ગરમ ગરમમાં જ મિક્સ કરી દેવાનું. હવે એમાં આપણે આ મકાઈ પૌવા તરીને આમાં પાછા એડ કરી દઈશું.
મોટા હોય ને મકાઈ પૌવા તો થોડાક આમ ક્રશ કરી નાખવાના, મિક્સ થઈ જાય.
તો પેલું જોઈને કોકને એમ લાગે કે કેટલું બધું અને કેટલી વાર લાગશે, પણ એટ the moment તમને એટલે આ બતાવું છું. અને તેલનો કલર તમે જોયો, એટલા માટે કીધું હતું કે સિંગદાણા સૌથી છેલ્લે.
હજી સિંગદાણામાં તો હજી વધારે ડોળ નીકળે.
કારણ કે હા, એકદમ. પણ એનાથી બીવું નહીં, તેલ ખરાબ નથી થવાનું. અંદર જે આ ડસ્ટ જરાક હોય ને બધી એ જાતી હોય.
આપણે ચારીને જ લીધું હોય તોય થોડીક તો રજ હોય જ એમાં.
હા, હોય જ. હવા જેમ ફરે ને એમ રજ નીકળે. અને મજબૂરી એ છે કે ધોવાય નહીં, ધોઈને નાખી તો કેમ રે?
થાય તો પૌવા બટેટા થઈ જાય.
<laughs> કાંઈ વાંધો નહીં, જરાક આપણે હળવું રહેવું એ ફરજિયાત છે. એનું કારણ છે કે થોડુંક આનંદ કરતાં કરતાં જો આપણે કોઈ પણ રેસીપી બનાવીને તો એ સુપર હિટ જ હોય.
પછી ખાવાની એટલી મજા આવે ને.
ભાઈ, ખાવા હાટું તો આ બધું છે. ભગવાને જો પેટ ન આપ્યું હોત ને તો કોઈ જાતની કોઈને કાંઈ માથાકૂટ જ ન હોત,
ચવાણું હોય તો ગાંઠિયા ન જોઈએ કા,
કાંઈ કોઈ વસ્તુ ન જોયો પરું.
તો ગાંઠિયા ભૂલાઈ જાય. ચાલો હવે આપણે આ પૌવા તરાઈ ગયા છે, મકાઈ પૌવા ફ્રાય થઈ ગયા છે. હવે એના ભાગનું નમક, આ છે લાલ મરચું પાવડર 2 ચમચી એડ કર્યું છે. હવે આ છે ને બધું થોડુંક વ્યવસ્થિત મિક્સ કરવાનું છે. બહુ મોટા પૌવા હોય તો આ રીતે થોડાક કરતા જવાનું.
જોયું મિત્રો, મકાઈ પૌવા પીળા હોય ને એટલે એમાં એને હળદર ન નાખી.
એમાં હળદરની જરૂર નથી એમ.
ઇન્ટેલિજન્ટ છે.
હવે આપણે આમાં દાણા ફ્રાય કરી લઈશું. આમાં સમય એટલા જ એડ કરવાનો. ગેસ છે ને હવે થોડોક મીડિયમ કરી નાખવાનો. દાણા છે ને ફૂલ ગેસે નથી તરવાના, નકર તરત લાલ થઈ જાય ને અંદરથી કાચા લાગે. આની એક ટ્રીક છે દાણા તરવા, નકર આખું તમારું ચવાણું બગડી જાય દાણા વ્યવસ્થિત ન તરાય ને તો. જેમ તરાશે ને એમ ખુલતા જશે આપણે.
બાકી બધું ફૂલ ગેસ છે, દાણા એકદમ મીડિયમ ગેસ છે.
હા, દાણો ખુલતી જાય એમ ખ્યાલ આવી જાય. જો આપણા દાણા હવે ખુલી ગયા છે, આવા તરવાના છે આપણે થોડાક બ્રાઉન એમાં એડ કરી દેવાના.
બ્રાઉન.
પહેલાં કલર કેવો હોય અને તળ્યા પછી કલર કેવો થાય, બે તમે જોઈ શકો છો. એક જ ફ્રેમમાં લઈ લો બેયને. ડિફરન્ટ. આ યુનિક છે અને આ સત્ય છે રેસીપી.
બરાબર. આપણા દાણા ફ્રાય થઈ ગયા છે હવે.
ઓકે.
આમાં ને આમાં આપણે લીમડાના પાન, લીમડાના પાન આપણને વધારે ગમે છે એટલે આપણે ફૂલ નાખીએ છીએ આમાં. નાખવાથી ટેસ્ટ વધારે સારો આવે છે. તેલ સેજ થવા દેવું પડે એટલે પાન આપણા કડક થઈ જાય. ફ્રાય થવા દેવાના છે આ પાનને, પોચા ન રહેવા જોઈએ, નકર ચવાણામાં ભેજ આવી જાય.
દિવાળી આવી ગઈ એવું લાગે છે. ફટાકડા ફૂટ્યા.
ફટાકડા ફૂટ્યા, પેલા રસોડામાં ફૂટે પછી બહાર ફૂટે ને. પાન આપણા ખખડી ગયા હવે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. જો કેટલો ડોર છે સિંગદાણાનો ને બધો.
ઓકે.
પાનને હમણાં આપણે સાઈડમાં રાખી દઈશું. પેલા આપણે આમાં મસાલા એડ કરવાના છે.
ઓકે.
ચાલો, હવે આપણે આ દાણા ગરમ ગરમ છે ને એમાં જ આપણે નમક એડ કરી દઈશું. આ દાણાના ભાગનું.
દાણાના ભાગનું,
લાલ મરચું 1 ચમચી, આ છે ગરમ મસાલો 1 મોટી ચમચી, પછી ચવાણાના ભાગનું.
ચવાણાના ભાગનું.
આમાં બધાય માટેનું હવે મિક્સ કરી દઈશું આપણે. પછી આ છે આમચૂર, એ 2 મોટી ચમચી છે. એ આપણે જેટલું કરવાનું છે ને ચવાણું એ ભાગનું આવી જાય છે. આ 4 મોટી ચમચી દળેલી ખાંડ છે, એ આમાં જ મિક્સ કરી દઈશું. અને આ છે ટોપરાનું ઓલું જાડું ખમણ આવે ને એ છે, એ તમારે ટેસ્ટ પ્રમાણે નાખવાનું. આપણે અત્યારે આટલું એડ કરીએ છીએ આમાં. આને બધું પહેલાં આપણે મિક્સ કરી લઈશું. થોડુંક ગરમ હોય ને ત્યારે જ મિક્સ થાય, નકર પછી ન ચડે મસાલા ને બધું. એટલે એ પ્રમાણે આપણે ફ્રાય કરતું જવાનું, એડ કરતું જવાનું. મસાલા નીચે પડ્યા રહીએ નકર.
બધી વસ્તુ ગરમ છે અત્યારે, એટલે ફટાફટ બધું ચડી જાય.
બાપુજી કહે ને એમ ખટ્ટા મીઠા ચવાણા બને. આ બધું આપણે મિક્સ થઈ ગયું છે ને હવે થોડુંક ઠંડુ પડી ગયું છે. એમાં આપણે આ ફરસાણ છે ને વધારાનું એ એડ કરી દઈશું. આ છે દાળ છે ફ્રાય કરેલી 250 ગ્રામ, ને 250 ગ્રામ આ છે દાલ મઠ.
ઓકે. ઓકે.
ને આ આપણે સેવ બુંદીની જે રેસીપી કરેલી છે ને ઇન્દોરી સેવ બુંદી, એ આપણે હા એ આમાં એડ કરવાનું છે.
એ છે. ઓકે.
એટલે આવું બધું આમાં આપણે એડ કરી દઈશું હવે. હા, સરસ મિક્સ કરવાનું છે પાછું.
મોસ્ટ ઓફલી આમાં ઇન્દોરી સેવ બુંદી ઝાઝા હોય.
એ જાજા હોય.
કલર જોઈને તમને આઈડિયા આવી ગયો હશે કે કેવું ટેમ્પટિંગ લાગે છે.
ચાલો, આ બધું આપણું ફરસાણને મિક્સ થઈ ગયું છે મસાલાને.
હવે આ રેડી થઈ ગયું ને કમ્પ્લીટ?
ના, હજી આમાં એક આપણે તડકો મારવાનો છે.
ઓ યસ.
એટલે હવે એ એક કરી લેશું, પછી રેડી થશે. ચાલો, હવે આને આપણે વઘાર કરવાનો છે ને એ છેલ્લો કરી નાખીએ એટલે આપણું ચવાણું રેડી. 2 પાવરા તેલ આવશે આપણે વઘાર માટે. ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આ અધકચરો જે મસાલો કર્યો છે ને તૈયાર, એ આપણે એડ કરવાનો છે આ તેલમાં. એમાં છે આપણે આ સૂકા લાલ મરચાં, એ આપણે આમાં એડ કરવાના છે. ગેસ બંધ કરી દઈશું હવે આપણે. ગરમ જ છે આપણું, એટલે એમાં જ આપણા મરચાં ફ્રાય થઈ જશે. એની અંદર આપણે આ 1 ચમચી લાલ મરચું એડ કરશું. આ ગેસ બંધ કરીને જ આ એડ કરવાનું છે, નકર આખો તમારો ચવાણાનો કલર ચેન્જ થઈ જાય. હવે આ વઘાર છે એ આપણે આપણા ચવાણામાં એડ કરવાનો છે. ચાલો, હવે બધું એડ થઈ ગયું છે. ને હવે આપણે લાસ્ટમાં આ જે લીમડો આપણે ફ્રાય કરીને રાખ્યો છે ને એ સાવ લાસ્ટમાં એડ કરવાનો છે, એટલે ભૂકો ન થાય. આપણો આ વઘાર છેલ્લો આવી ગયો. હવે આ લાસ્ટ વસ્તુ આમાં આવશે, પછી આપણું ભૂસું ચવાણું રેડી. આ છે કાળી દ્રાક્ષ. હવે આને આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે.
શું સુગંધ આવે છે મિત્રો! તમે જો ધ્યાનથી જોશો ને તો તમને ખબર પડશે કે બધા કલર કેવા સરસ મજાના આવ્યા છે.
ફાઇનલી હવે રેડી છે આપણું ભૂસું ચવાણું.
Thank you very much.
આશા રાખી છે કે ભૂસા ચવાણાની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઇક કરજો. એનું કારણ છે કે ફેસ્ટિવલની સિઝન આવે છે ને, એટલે મિત્રો આ તમારા માટે ખૂબ ઉપયોગી માહિતી થશે. અને હા મિત્રો, જાતા જાતા મૌનના ખાલી બે જ અર્થ થાય છે, કા વ્યક્તિ બધુંય જાણે છે અને કા એ કાંઈ નથી જાણતો. તમે વિચારજો તમે કેમાં આવો છો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સૌને રામ રામ.